નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
Thirty ફર્સ્ટને લઈને આબુથી અંબાજી પોલીસ એક્શન મોડમાં. યાત્રાધામ અંબાજી ખાતે અંબાજી પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. થર્ટી ફર્સ્ટને લઈને અંબાજી ખાતે આબુથી આવતા સહેલાણીઓની ભારે ભીડ. આબુથી આવતા સહેલાણીઓને બોર્ડર બાદ અંબાજીમાં પણ બ્રીથ એનાલિસિસ. દારૂ પીને વાહન હાંકતા પકડાય તો અંબાજી પોલીસ કલમ એકસો પંચ્યાસી મુજબ ગુનો નોંધી રહી છે. આજે કલમ એકસો પંચ્યાસીમાં બે ઈસમો અંબાજી પોલીસ ઝડપ્યા. અંબાજીમાં કોઈપણ ગુનાહિત પ્રવૃત્તિ ના થાય તે માટે સતત ફૂટ પેટ્રોલિંગ. દરરોજ સાંજે આઠથી બાર વાગ્યા સુધી અંબાજી પોલીસ અંબાજીના રોડે રોડ પર દેખાશે. G P M C News twenty four by seven live.
આગામી થર્ટી ફર્સ્ટનો જે તહેવાર છે એના અનુસંધાને અ, અંબાજી યાત્રાધામ હોય, અહીં અ, ભાવિકો ભક્તોનો અ, ઘસારો રહેતો હોય અને આબુ પણ નજીકનું સ્થળ હોય, ત્યાંથી પણ યાત્રિકો ખૂબ જ મોટી સંખ્યામાં આવતા હોય અને આ તહેવારોમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે અ, વાહન ચેકિંગ અ, ચાલુ છે અને અ, પોલીસ દ્વારા સઘન અ, ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરીને અ, જે કોઈ ઈસમો આલ્કોહોલનું સેવન કરતા હોય તે બાબતે સઘનમાં સઘન ચેકિંગ.